એ તો હવે આ ફિલ્મ આવ્યા ને બેનું રમે ફિલ્મમાં આ વડીલો છે બહુ મોટી ઉંમરના એને પૂછજો પેલા સ્ત્રી પાત્રો નહોતા આપણી પાસે પુરુષને સ્ત્રી થવું પડતું હતું ગામમાં નાટક રમતા હોય એમાં ખાસ કરીને નોરતા ગામો ગામ નવરાત્રી રમાતી તે ગામનો ગામનો હરખો અને જોઈજો તમે સ્ત્રી પાત્ર લેતા હોય ને હાલી પછી એવી થઈ જાય હા જજો ગામમાં ભવાયા રમવા આવ્યા હોય એ એ એ ભવાયા છે એમાં જે રાજાનું પાત્ર લેતો હોય ને ભલે પગમાં કપાસી હોય પણ એ દિવસે આમાં રાજાની હાલમાં ચટાક મટાક હાલ્યો જતો હોય અને બેનોના પાત્ર લેતા એ હાથમાં થેલી લઈને હવારમાં બકાલ લેવાય એ નીકળે ને એની હાલ કહી દે કે એ જ થતા હોય જોજો પાછા પાત્ર મગજમાં તરત કાઢ નાખવું જોઈએ આ તો અમુક ન હું તો રોજ રમતા જાય ને પાત્ર મગજમાં નીકળે નહીં બકાલું લેવા જાય ન્યાય પાત્ર આ રહ્યો બકાલું લેવા જાય ને અરે અરેલી રીંગણા નો ભાવ શું રાખ્યો છે ભાઈ બટાટા ના ભાવ વધારે ન હોય એમ કરીને થેલી પછાડી નઈ બોલો અને પછી રાજા નું પાત્ર લેતો તો જાય અરે ઓ બકાલી રીંગણા ભાવ શું રાખ્યો છે કે દસ રૂપિયા કિલો મહારાજ બટાટાનો ભાવ પંદર રૂપિયા ન હોય પાપી ન હોય હી એમ ટેલી પર સાડે પાત્ર જનસે ત્યાં સુધી રાખો અત્યારે માણસ જ બન્યા છે આગલા જન્મમાં જે હતા એ પાત્ર ન ભજવો કારણ કે કેટલું આ દેશમાં પશુધન હતું નથી ત્યારે કારણ કે જીવ ફરી જાય છે જીવ નવો બને આજે નાટકો રમાતા ને એ તો મને બહુ હું નાનો નાનો હતો ને હું નાનો હતો યાર ભઈઓ છોડે તો એમ થાય કે આપણે હતા કારણ કે દરેક દરેક ઉંમર પ્રમાણે તમારું કાર્ય હોય છે તમારે આપણી જે આપણે લેવલ પ્રમાણે આપણે કાર્ય કર્યું હોય છે એટલે યા નાટક જોવા તો હું જતો જ એમાં જો ગામમાં રમવા આવ્યા હોય એટલે આપણે વળી અગાઉ આપણી જગ્યા રોકીને બેસી ગયા હોય સોખવાળી કરી કરી હા તેથી તલવાયું નહીં નાટક રમવા આવતા ને એની પાસે ભાઈ તલવાયું ની ખપાટ લઈને તલવાયારું બનાવ્યું હોય ડબ્બાના આસન હોય અરે એક જણો નાટક રમવા તો હતો બરોબર અને એમાં એનો હાળો નાટક જોવા આવેલો અને આ રાજા ધિરાશ થીન બેઠેલો પ્રધાન નેક નામદાર સોને કી જડી રૂપે કી માન માં પછી નથી આવડતું મહારાજા ધીરાજ ને ઘણી ખમ્મા બરાબર છે પ્રધાનજી પ્રધાનજી પ્રધાન આપણું રાજ કે માલે છે બાપુ હોળી ના ભણકા જેવો આપણા રાજમાં કોઈ દુખી દુખી કીધું ને એને હાળો પાછળ બેઠેલો ન્યાલી દોડ દીધી મહારાજ દુખી છે એક દુખી છે એને એમ કે પ્રજાજનો અત્યારે પ્રશ્ન લઈને આવી રહ્યા છે પણ પ્રજામાં હાળે છે એ ખબર નતી એટલે આને કીધું કોણ દુખી છે કે આપના બા વગર સંપલે ધણહેર સાણા વીણે છે એ નાટક નાટકની ની ઠેકાણે ને હાળો બનાવી બે બધો બચાવ્યા અરે ભાઈ નાટકમાં આપણે જોયા છે પૂરી અને એનું કમડળ કરો ભાઈ આપણો સદગુરુ સિવાય આપણી અંદરથી કૂટેવાની વાત બાકી ને સંસ્કારનું ભરણ એમાં બીજું કોઈ ન કરી શકે બાકી તો ઈર્ષા ક્રોધ આ બધું કંપની ફિટિંગ છે હા ઈર્ષા આવેલી છે જન્મિયે યાલી ધારે આવે ક્રોધ જન્મિયે યાલી હારે જ આવે આ બધું કંપની ફિટિંગ છે તમે પચાસ હજાર ના બળદ લ્યો તો બગાઉ ના નોખા પૈસા ન દેવા પડે બગાઉ આ આપ કે કંપની કંપની ફિટિંગ ફિટિંગ ટકા ઈર્ષા છે ઘોડિયામાં લઈ ચાલુ થાય છે ઈર્ષા દાખલા તરીકે ત્રણ વર્ષનું બાળક થઈ જાય અને મા પછી એમ કે બીજા બાળકને જયારે જન્મ આપે એ બાળક છ મહિનાનું થઈ જાય ત્યારે ઓલું હાડા ત્રણ વર્ષ થઈ ગયું હોય અને હાડા તણ વરને ખબર પડે કે મારી બા મારા ભાઈ ને ઘોડિયામાં નાખશે તો આ ઈર્ષા શીખવાડી કોને જે નાના ભાઈ ને ખાવા આપે એટલે ઓલો તરત કે નહીં મારે ઈ ખાવું છે ઈર્ષા કોને શીખવાડે મને કેમ પેલા જબલું ન પહેરાયું તે પેલા ભાઈને કેમ પહેરાયું આ ક્રોધ કોને દેખાડ્યો જે માણસ ને આયુષ વધતી જાય એમ ક્રોધ અને ઈર્ષા વધતી જાય એનું બાદ બાકી કોણ કરે આ દેશનો સદગુરુ કરે બીજા કોઈની તાકાત નથી એને શરણે ત્યારે એટલે ભાઈ મને એક પ્રસંગ યાદ આવે એટલે કહું જેની જેની અંદર ચેતન છે બધામાં પ્રેમ હોય છે તમે તુલસીને રોજ પાણી આપો પ્રયોગ કરવાની છૂટી છે સાહેબ તમે કાયમી પર ડે એને તમે જળ આપી અને તમે એક જ મહિનો કાયમી જળ આપો ને ટાઈમ ટુ ટાઈમ અને પછી છોડની બાજુમાં ઉભા રહેજો અને છોડ જો તમારી બાજુ નો નમે સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં મને એમાં એમાં પ્રેમ છે

એને અડવા આવીએ ત્યારે ઓલો આપણને અડવા માટે દોડે ત્યારે આપણે નીચે હોય ડાળ ઉપર જવા પાછા ડાળને આંબવા માટે કૂદીએ એક કૂદકો મારીએ ન અંબાય બીજો કૂદકો મારીએ ન અંબાય ધ્યાન આપજો વાતમાં મારા હસાવવા ખૂબ છે પણ અમુક પ્રસંગ અંદરથી ઓટોમેટિક નીકળે ને હું રોકી નહીં શકું ત્રીજો કૂદકો મારો અને ડાળ ન અંબાય ત્યારે તો થાકી ગયા હોય ત્રણ કૂદકે અને ચોથો કૂદકો મારી ખબર પડે છે કે કૂદકો મોટો કદાચ નીચે આવી મારો દીકરો મને આંબા માટે તલખે છે તો એક ઝાડ ને પ્રેમ થાય તો આપણા સદગુરુ ને આપણા પ્રત્યે કેમ પ્રેમ ન થાય પેલા પણ એના માટે તલખવું પડે છે તમને જે બોલાવતું તે ઉશાહ સુગામ કરાવે કે તમે તલખો

અમુક વર્ષ સુધી છોકરો રમે છે પાંચક વર્ષ ભાઈ વીતી જાય છે અને પાંચ વર્ષ પછી છોકરો દેખાતો નથી સાહેબ ઝાડ ને કુપડી ફૂટવાનું બંધ થઈ ગયું હાય હાય આ બાળક ગયો ક્યાં છોકરો ગયો ક્યાં અને માથે લે એમ કે બીજા દહક વર્ષ માથે લે ગમથો લેખાય ગયા દહક વર્ષ પછી છોકરો દેખાણો અને બાળક જાય ઝાડ નીચે સ્વામીજી આવે છે ત્યારે ઝાડ ને કવિ વાસા આપે છે આ દેશના કવિઓ પહાડોને પહાડો બોલાવ્યા છે આ દેશના કવિઓ નદીઓ સાથે વાતો કરી છે અરે સાહેબ આ દેશના કવિઓ એ પાળિયાઓ સાથે વાતો કરી છે પાળિયાઓને પણ બોલાવ્યા છે હે હમણાં મેં રસ્તે આવતા એક જણો સૂટાય છે મોટર સાયકલ આપતો દીગુભાઈ મેં કીધું મરી જવું હોય તો એને બોલાવીને ઊભો રાખીને એમ કહ્યું ને માનવ બોમ્બ બનીને બાજુના દેશમાં વયો જાય ને મરી જાય તો એ અમર થઈ જાય અહીંયા ખોટો ટાયરમાં વયો જાય હા એ તારે મરી જ જવું છે તો કે હરખા મરતા તો શીખ યાર નહીં આ આ દેશનો સંત મરતા પર શીખવાડે સા આ દેશનો સંત તમને મરતા આપણને મરતા શીખવાડે કે મર તો આવી રીતે મરી કડકડતી નોટ એમના બંધ થઈ પ્રતાપ મરતા શીખ્યા શિવોજી મરતા શીખ્યા આ દેશનો સંત મરતા શીખ્યો સાહેબ જીવે ત્યાં સુધીની સમાધિની પૂજા કરવી પડે જગત જીવે ત્યાં સુધી દુનિયા જીવે ત્યાં સુધી કારણ કે બેઠા છે દસ વર્ષ પછી બાળક આવે છે જાડ એને પૂછે છે ક્યાં હતો બેટા તું મને ગમતું નતું અને ત્યારે વીસ વર્ષનો થઈ ગયેલો ને વીસ વર્ષનો યુવાન એને કહે છે શું આવું તારી પાસે શબ્દમાં ધ્યાન આપજો સાહેબ વાત ગમે એવી પણ લેવલ જોજો આનું કે તારી પાસે શું આવું મારે તારી આજે રમીને હું મારે ભૂખે ભેળાવું અરે દીકરા આવું કેમ કેતો હું તો તને આનંદ આપું છું તું આનંદ આપે પણ તને મારી જવાબદારીની ખબર છે બીજી ના પાંચ વર્ષ પહેલાં મારો બાપ મરી ગયો હું મારા કુટુંબમાં એકડો એક હું મારી માનો એકલો એક દીકરો ખારવાનો દીકરો છું મારો બાપ વાણ લઈ ગયેલો વાણ દરિયામાં બુટી ગયો આજીવિકામાં અમારી પાસે વાણ હતું એ ગયું મારો બાપ કમાઈને લાવતો થયો મારો બાપ ગયો અને મારે વર્ષની મજૂરીએ પડે તો મજૂરી કરું છું મારી માનું માઇન્ડ પેટ ભરાય એમાં તારી પાસે રમવા કેમ આવું અને જેને પ્રેમ કર્યો છે ને તમને રોવા નહીં દે તમારો સદગુરુ તમે પ્રેમ કરો તમારો સદગુરુ તમારે આંખમાં આંગળું નહીં પડવા દે તમે ભગવાન સાથે પ્રેમ કરો તમારો ભગવાન તમારી આંખ માલી આહુડું નહીં દે વાત એ દ્રૌપદીની આંખમાંલી આહુડું ઓઠેલો તો ફગ્યું તા આવીને ઉભો રહી ગયો કારણ કે આંહુડાનો લીટો એ ભગવાનને આવવા માટેનો રનવે બની જાય છે ક્યાં કેડે આવે છે તકેનો કેડો આંખથી અહીંયા લીટો પડે છે ત્યાં સુધી એનો વે છે ઝાડ એમ કહે છે કે ગડીમાં બેઠા તારી આજીવિકા બની જાય તો તું રાજી થાય ને હા ખારવાનો દીકરો છો તારે શું જોવે કે મારો વાહન ત્યારે આ છે કે દીકરા પ્રેમમાં કપાવવું પડે તારી પાસે પૈસા નથી તે કામ કરી લે કુહાડો મને થડમાલી માલિક આપી મને વેરાવી નાખ મારા પાટિયા બનાવી નાખ મારા પાટિયાનું વાણ બનાવી નાખ અને તારી પાસે મજૂરી દેવાના પૈસા ન હોય તો મારું બાકીનું લાકડું જેટલું વધે ને એ ઓલા કારીગરને આપી દેજે મજૂરીમાં વાળી નાખે લે હાથમાં કુવાડો અને આ માણસે કુવાડો લીધો ઝાડને કાપ્યું સાહેબ એ કારીગરને આપે છે એના પાટિયા વેરાણા એનું વાણ બન્યું અને સાહેબ વાણની ખેપ મારવા માટે ખારવાનો દીકરો નીકળી ગયો એક વર્ષ બે વર્ષ થયા અને બીજા વર્ષે દીકુભાઈ ઘટના એવી ઘટે જ્ઞાલી એક કવિ નીકળે છે એક ચારણ નીકળે છે અને જે જગ્યાએ ઝાડ કપાઈ ગયું હતું ત્યાં કુણી કુંપળ્યું એમ કેવાય કે બબે હાથમાં વાહવા વહી ગયેલી બબે વાંભવા એ કુંપળ્યું બહાર નીકળી ગયેલી થળિયાની પડખેલી અને થળી એ ઝાડને કાપેલું જોયું અને ત્યારે કુપળ્યુંને કવિ પ્રશ્ન કરે છે કે આઈથી હું નીકળતો તો તારે છાંયે હું બેસતો અને ક્યારેક ક્યારેક એવી મને લહેર આવતી તું એવી ટાઇટિક દેતો અને અંદરથી મને કૂપેળી ફૂટતી તો ત્યાં બેઠો બેઠો પ્રકૃતિની કવિતા હું લખતો થો હે જાગ હે વૃક્ષ તારી આલતા કોણે કરી કોણે તને કાપ્યો કૂપડિયું શું જવાબ આપ્યો સાહેબ કવિ તને કોઈ સાથે પ્રેમ થયો છે કે આ પ્રેમનું પ્રતિક છે કપાવું જ પડે હવે બધા ની કવિતા તું લખે છે હે કવિ હવે લખ મારી કવિતા હું તને મારી આત્મકથા કહું છું બાળક સાથે મને પ્રેમ થયો છે જે ઘટના ઘટી વાત કરી અને હું સામેથી કપાણો છું મને કોઈ કાપો નથી પણ બાળકના આહુડા હું ન જોઈ શક્યો એટલે હું એને સામેલી કપાણો છું અને મારા પાટીયાનું વાણ બનાવી અને ખારવાને મેં આપી દીધો છે જવાબ મારી છે ત્યારે કવિ કહે છે કપાણો છો છો તો હવે રોવા શું બેઠો અને ત્યારે જાડે જવાબ આપ્યો રડું છું એ માટે કે બે વર્ષથી ગયો છે પાછો નથી આવ્યો તો મને એમ થાય કે છોકરાને મારા આવે દગો તો નહીં દીધો હોય ને એને દરિયામાં બોળી તો નહીં દીધો હોય ને હે ઈ માથે ઓઢિયો ઢણીને ਆਡੇ ਕਪਾਨ તું God. અમે અગ્નિમાં હોબાણા પછી રાખુ રે બની ઓલવાણા ચોળનારા કોઈ ના મળ્યા અને કવિ કાગની આ પંક્તિ કે માથે ઓઢી ઓઢણી અને પછી પગે બાંધ્યા ગુગરા અને અમે નારીઓ બની રાતભર રીમા જોનારા કોઈ ના મળ્યા